નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત સરકારના શહેરી વિકાસ વિભાગ દ્વારા ઉજવાઈ રહેલા શહેરી વિકાસ વર્ષ 2025 અને વિકાસ સપ્તાહના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા અને ઇન્ડેક્સ સીના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય શોપિંગ ફેસ્ટિવલનો શુભારંભ નગરજનો માટે કરવામાં આવ્યો છે. દિવાળીના ઉત્સવને ધ્યાનમાં રાખીને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત શહેરના સ્થાનિક કારીગરો, વેપારીઓ અને સ્વસહાય જૂથોને પ્રોત્સાહન મળે એવા હેતુથી આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારની આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલની વિચારધારાને મૂર્તિમંત કરતા આ શોપિંગ ફેસ્ટિવલના ઉદ્ઘાટનમાં સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ શોપિંગ ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ એ શહેરના નાગરિકો સ્થાનિક ઉત્પાદનો અને હસ્તકલા ખરીદવા માટે પ્રેરાય તે માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જેથી સ્થાનિક વેપારીઓ અને કારીગરોને સીધો લાભ મળી શકે એમ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું.
આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને આપણા વડોદરા અને આપણા ગુજરાતના તમામ જે વિક્રેતાઓ છે એમને મળી અને સ્વદેશી ઉત્પાદનો અમે નિહાળી પણ રહ્યા છે અને આગળ જઈને મને લાગે છે કે આમાંથી કશું વસ્તુ હું પણ ખરીદવાનો છું. ત્યારે આપના માધ્યમથી વડોદરાના તમામ નગરજનોને હું અપીલ કરું છું કે આપ પણ આ ભીમનાથ બ્રિજ પાસેના આ સ્વદેશી મેળાની મુલાકાત લો અને અહીંથી સ્વદેશી બનાવટની વસ્તુઓ ખરીદી આ દિવાળીમાં એમના ઘરે પણ દિવાળી ઉજવાય એ પ્રકારનો આપ પણ પ્રયોગ કરો.
આ ફેસ્ટિવલમાં દિવાળીના તહેવારોને અનુરૂપ 250થી વધુ પ્રકારની સ્વદેશી અને પરંપરાગત વસ્તુઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં રંગોળી, માટીના કોડિયા, તોરણ અને રાખડી, ગ્રામીણ અને શહેરી સ્વસહાય જૂથો દ્વારા બનાવાયેલ ભરતકામ, માટીકામ, હેન્ડલૂમ વસ્તુઓ, ઊની ગાલીચા, હાથ રંગાટ, કાપડ ઉપર કલમકારી, જરી અને જરદોશી કામ, કોતરણી, જડતરકામ, સંખેડા તેમજ પીઠોરા art, Warli art, mud mirror work જેવા અનેક વસ્તુઓ નગરજનોને આકર્ષશે.
આપણા દેશમાં બનેલી, આપણા દેશના લોકોના પરસેવા અને મહેનતથી બનેલી વસ્તુઓનો વધુમાં વધુ ઉપયોગ થશે તો આપણા દેશના અર્થતંત્રને ફાયદો થશે. આજે 2014માં 11મા ક્રમાંકથી લઈને આજે આપણે ચોથા ક્રમાંકની ઇકોનોમી પૂરા વિશ્વમાં બન્યા છીએ. વિકસિત ભારત 2047નો સંકલ્પ પૂર્ણ કરવા માટે આત્મનિર્ભર ભારત એકમાત્ર રસ્તો છે. સૌ નાગરિકોને અપીલ છે કે આપણે સવારથી ઉઠીને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધી જે પણ વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ, આપણા દેશના જે લોકો છે એમના મહેનત અને પરસેવાથી બનેલી વસ્તુઓનો ઉપયોગ કરીએ અને આપણા દેશને મજબૂત બનાવવા માટે, એના અર્થતંત્રને મજબૂત બનાવવા માટે આપણે પણ કોઈને કોઈ રીતે સહભાગિતા આપણે બતાવીએ અને આપણા ભારતને વિકસિત ભારત બનાવવા માટે સૌ આપણે આગળ આવીએ. ધન્યવાદ.
અત્રે ઉલ્લેખનીય છે કે 2014માં પ્રધાનમંત્રી તરીકેના શપથ ગ્રહણ કર્યા બાદ જ નરેન્દ્ર મોદી દ્વારા આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલ અભિયાનને દેશવાસીઓ સુધી પહોંચાડવા માટે સતત પ્રયત્નો કરાઈ રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા આ અભિયાન લોકો અને એમના ઘર સુધી પહોંચી શકે તે માટે વોલ પેઇન્ટિંગ્સ, રંગોળી, ચિત્ર, વક્તૃત્વ સ્પર્ધા, રથયાત્રા અને પદયાત્રા સુધીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ એ કેન્દ્ર સરકારની આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલની વિચારધારા માટે અત્યંત મહત્વનું પુરવાર થશે એમ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
લગભગ 100 કરતાં વધુ સ્ટોલો વડોદરા કોર્પોરેશન અને ઇન્ટેક્સના સંયુક્ત સાહસથી આ વસ્તુ ઊભી કરવામાં આવી છે. ગુજરાતના તમામ અલગ અલગ એરિયાના જે હેન્ડીક્રાફ્ટમાં માહિર કારીગરો છે એ લોકોને અહીંયા આમંત્રિત કરી અને આ સ્ટોલમાં પોતાની વસ્તુઓ જેવી કે કલ્ચર હોય, લેધર આઇટમ્સ હોય, ફેબ્રિક હોય, શોલ હોય, વુલન આઇટમ હોય, ઇમિટેશન જ્વેલરી હોય કે જે પોતે ઘરે ઉત્પાદિત કરી રહ્યા છે, એનું અહીંયા અલગ અલગ શોપ્સ ખોલવામાં આવી છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ કે દિવાળીના તહેવાર દરમિયાન આવો, આપણે સૌ ભેગા થઈ અને આપણા હસ્તકલાના નિપુણ કારીગરો દ્વારા ઉત્પાદિત થયેલો માલ ખરીદી અને આપણા ભારતીયોના હાથ વધુ મજબૂત કરીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.